બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો માટે રવિ સિઝન ખૂબ જ મહત્ત્વની સિઝન માનવામાં આવે છે અને દિવાળી બાદ રવિ સિઝનનું વાવેતર કરવામાં આવતું હોય છે ત્યારે વર્તમાન સમયમાં ખેડૂતોને આ રવિ સિઝનને લઈ બેવડો માર સહન કરવાનો વારો આવ્યો છે એક તરફ કુદરત રૂટતા હવામાનમાં પલટો જોવા મળી રહ્યો છે તો બીજી તરફ કાંકરેજ પંથકમાં સર્જાયેલી યુરિયા ખાતરની અછતના પગલે ખેડૂતો બેહાલ થયા છે આ વિસ્તારમાં ખેડૂતોને અત્યારે યુરિયા ખાતરની ખૂબ જ જરૂરિયાત છે ત્યારે યુરિયા ખાતર મેળવવા માટે ખેડૂતો વહેલી સવારના જાગીને ખાતર મેળવવા માટે કડકડતી ઠંડીમાં લાઈનો લગાવી રહ્યા છે પરંતુ તેમ છતાં પૂરતા પ્રમાણમાં ખાતરનો જથ્થો ન મળતા ખેડૂતોને નિરાશ થવાની વારો આવ્યો છે ખેડૂતોને પડી રહેલી આ મુશ્કેલીને લઈ પોતાના ઉગ્ર નિવેદનને લઈ જાણીતા ગેનીબેન ઠાકોરે સરકાર ઉપર નિશાન સાધ્યું છે અને યુરિયા ખાતરની અછત સર્જાવા પાછળ સરકારને જવાબદાર ઠેરવી છે ગેનીબેન પોતાના નિવેદનમાં જણાવ્યું છે કે સરકાર સંગ્રહખોરો ઉપર અંકુશ મેળવવામાં નિષ્ફળ ગઈ છે આપણા ડબલ એનજીની સરકાર વિશે જણાવ્યું છે કે કેન્દ્રમાં અને ગુજરાતમાં બંને જગ્યા ઉપર ભાજપની સરકાર હોવા છતાં ખેડૂતોને અત્યારે ખાતરની અછતથી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે સમગ્ર ભારતની અંદર એરિયા ખાતર હોય સીએપી હોય અને ખેડૂતોને એના ખેતરમાં નાખવા માટેની પાકના વાવેતર માટેની જે પણ પ્રોડક્ટ છે એ અત્યારે સમગ્ર દેશની અંદર એની અછત વર્તાઈ રહી છે અને એમાં ખાસ કરીને મોટા પ્રમાણમાં યુરિયા અને ડીએપી હાલ વર્તમાન સમયની અંદર ખેડૂતોને ડીએપીની ખૂબ જરૂર હોય જ્યાં તાલુકા ખરીદ વેચાણ સંઘ હોય મંડળીઓ હોય કે પ્રાઇવેટ એગ્રોની દુકાનો હોય ત્યાં લાંબી લાંબી લાઈનો લાગે છે અને સમયસર ખેડૂતોને ખાતર મળતું નથી લોકસભાની વર્તમાન સત્ર હતું એ સત્રમાં પણ સમગ્ર ભારતના તમામ સાંસદ સાંસદ સભ્યોએ એ પોતપોતાના મત વિસ્તારમાં અને પોતપોતાના રાજ્યમાં ખાતર નથી મળતું એ વાત પણ લોકસભામાં ગૃહમાં મૂકી કેમકે આ ખાતરની ફાળવણી એ કેન્દ્ર સરકાર કરે અને કેન્દ્ર સરકાર જ્યારે ફાળવણી કરે ત્યારે મોહાળમાં મા રહેનાર હોય ડબલ એન્જિનની સરકાર હોય દેશના વડાપ્રધાન ગુજરાતના હોય અને જે કૃષિ મંત્રી તરીકે એ મધ્યપ્રદેશમાંથી એક્સ સીએમ હોય ત્યારે પોતે પણ ખેડૂત હોવાના નાતે ખેડૂતોની વેદના કેટલી હોય પણ જે પ્રમાણમાં માગણી છે એ પ્રમાણમાં મળતું નથી ને એનું કારણ મુખ્ય બે ત્રણ છે બે ત્રણ કારણોમાં જે સંગ્રહખોરો છે એ સંગ્રહખોરો ઉપર કોઈ જ સરકારનું નિયંત્રણ નથી મોટા પ્રમાણમાં બે નંબરમાં ખાતર એડવાન્સમાં ખરીદી લે અને પછી ખેડૂતોને ડબલ ભાવે એ ખાતર આપે એટલે જે સંગ્રહખોરો છે એ ક્યાંક ને ક્યાંક સરકાર સાથે સંકળાયેલા છે અથવા એમની રેમ નજર છે અથવા એમની પાછળ જે પગલાં લેવા પડે નથી લેવાતા એના કારણે ખેડૂતો અત્યારે મુશ્કેલીમાં મુકાણા છે બીજું કે જે ખાતર ઉદ્યોગોમાં ફાળવણી થાય છે બીજામાં યુરિયા ખાતરની વપરાશ થાય છે એ એ વધારે ભાવ લઈને એ લોકોને ઉદ્યોગોને તેને આપે છે ને ખેડૂતોને આપતા નથી એટલે આ બે પ્રકારનું જે નિયંત્રણ સરકારનું હોવું જોઈએ એ નિયંત્રણ ન હોવાના કારણે ખેડૂતોને યુરિયા ખાતર મળતું નથી લાંબી લાંબી લાઈનો છે અને અત્યારે જે વર્તમાન સ્થિતિ જોતા ખેતરમાં જ્યારે એની જરૂર હોય ત્યારે ના નાખે તો ખેડૂતને એનું કોઈ પણ પ્રકારનું ઉત્પાદન મળતું નથી એક બાજુ કુદરતી આફતો એક બાજુ ખાતર બિહારના આટલા મોંઘા હોવા છતાં પણ છતાં ના મળે અને સરકારનું એની અંદર કોઈ નિયંત્રણ ન હોય ત્યારે હું સરકાર પાસે અપેક્ષા રાખું કે આ જે સંગ્રહ પૂરો છે એની આપણે કાર્યવાહી થાય અને ઉદ્યોગપતિઓને કે બીજી પ્રોડક્ટમાં જ્યાં ખાતર વપરાય છે એને બદલે જ્યાં ખેડૂતોને સમયસર આપવાનું છે ત્યાં આપે એવી હું માગણી કરું